તો સુરતના વરાછા વિસ્તારમાં એક રત્ન કલાકારે ટ્રાફિક મેમોથી બચવા અનોખી યુક્તિ અપનાવી. કાપોદ્રા વિસ્તારમાં રહેતા પ્રિતેશ હિંમત સીતાપરા નામના રત્ન કલાકારે પોતાની મોપેડ પર બીજા વ્યક્તિની ગાડીની નંબર પ્લેટ લગાવી ખુલ્લેઆમ ફરતો હતો. આ ઘટના ત્યારે બહાર આવી જ્યારે ઓરિજિનલ નંબર પ્લોટ નંબર પ્લેટના માલિકને ઓગણત્રીસ એપ્રિલ, બે પાંચ વીસ એકવીસ અને સત્યાવીસ માર્ચના રોજ પાંચ ટ્રાફિક મેમો મળ્યા. ફરિયાદીએ જણાવ્યું કે આ સમયગાળા દરમિયાન તેમની મોપેડ ઘરે જતી. આ અંગે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી. પોલીસ તપાસ દરમિયાન ખુલાસો થયો કે પ્રિતેશ સીતાપરાએ ટ્રાફિક મેમોથી બચવા માટે આ ગેરકાયદેસર હરકત કરી. પ્રાથમિક પૂછપરછમાં તેણે પોતાની ગુનાહિત કૃત્યની કબૂલાત કરી. વરાછા પોલીસે પ્રિતેશ સામે વિધિસર કાર્યવાહી હાથ ધરી અને આ મામલે વધુ તપાસ હાથ ધરી હતી. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સાહિ. સાહિ, આ સમગ્ર મામલે શું છે વધુ વિગતો?
બિલકુલ, ચોક્કસપણે વરાછા વિસ્તારમાંથી આ મામલો જે છે તે સામે આવી રહ્યો છે. શહેરના એક રત્ન કલાકારની અનોખી કરતૂત સામે આવી છે. રત્ન કલાકાર દ્વારા મેમોથી બચવા માટે બીજા કોઈ વ્યક્તિની ગાડીની નંબર પ્લેટ લગાવી ફરતો હતો, ત્યારે ઓરિજિનલ ગાડી માલિકને ત્યાં પાંચ મેમો આવતા હકીકત સામે આવી હતી. ઓગણત્રીસ એપ્રિલ, પાંચ બે વીસ અને એકવીસ અને સત્તાવીસ માર્ચ આવા મેમો મળ્યા હતા. મેમોના સમયગાળા મોપેડ ઘરમાં કરતી અને ફરિયાદી દ્વારા વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસ તપાસ દરમિયાન બહાર આવ્યું હતું કે કાપોદ્રા વિસ્તારમાં રહેતા પ્રિતેશ હિંમત સીતાપરા રત્ન કલાકાર છે, તેના દ્વારા કરતૂત રચવામાં આવી હતી. પોતાની મોબાઈલ પર ફરિયાદીની નંબર પ્લેટ લગાડી ખુલ્લેઆમ ફરતો હતો. પોલીસે તેની પૂછપરછની અંદર નિવેદન તેનું સામે આવ્યું છે કે મેમોથી બચવા માટે બીજાની નંબર પ્લેટનો ઉપયોગ કરવામાં આવતો હતો. હાલ પ્રિતેશ સામે વિધિસર કાર્યવાહી કરવામાં આવી રહી છે અને વરાછા પોલીસે તપાસ જે છે તે શરૂ કરવામાં આવી છે. જી.
જી જી આભાર સાહિબ સમગ્ર માહિતી આપવા માટે.